શું તમે મિત્રો ઇમિટેશનવાળી જ્વેલરી પહેરો છો કે તમારા ઘરમાં કોઈ પહેરતા હોય તો આ વિડીયો ચોક્કસ તમારા માટે છે. પણ એ પહેલાં આપણી આઈડીને ફોલો કરી દેજો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ વિડીયો જોવા માટે. આ છે મારા મિત્ર સંજયભાઈની દુકાન, જ્યાં રબારી તથા બરવાડી ઘાટના તમામે તમામ દાગીના ઇમિટેશનના આપણને ત્યાં મળી રહે છે. અત્યારના જમાનામાં ઇમિટેશન પહેરવું સૌથી સારું છે. મિત્રો, આ છે સંજયભાઈ દેસાઈ, જે મારા મિત્ર છે, જેમની દુકાને મેં વિઝિટ કરી હતી ને ત્યાં ઘણી બધી વીંટીઓ, જૂના ઝૂમણા, પછી ગળાની ઘણી બધી ચેનો પણ હતી. અલગ અલગ ડિઝાઇન હતી, જે છોકરાઓના કામની હતી, બહેનોના કામની પણ હતી અને જૂના જમાનાના સેટ તથા હાથના પંજા, સૂતળીઓ, ગળાના સેટ અને પૈયાર પણ અવેલેબલ હતા. અને ગળાની જાડી અને પાતળી તમામ પ્રકારની ચેનો એમના ત્યાં હતી. અને માતાજીના જે આપણે હાર પહેરાવીએ છીએ એવા હાર પણ ઘણી બધી ડિઝાઇનમાં ત્યાં હતી. હા મિત્રો, ક્યારેક વિઝિટ કરો તો ચોક્કસ સંજયભાઈની દુકાનની ડિઝાઇન જોજો અને તમને બહુ મજા આવશે. હું ગયો તો મારા મિત્ર હતા મળવા, પણ મને લાગ્યું કે લાવો ક્યારેક કોઈને કામમાં આવે તો અમે તમામ ડિઝાઇનો, જે બહેનોના ચૂડા, બંગડીઓ અને આવી બધી ડિઝાઇનો હતી, તો મેં એના માટે સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. અને જ્યાં લગ્ન પ્રસંગ માટે માટલીઓ અને ઘણી બધી તૈયારીઓનો સામાન પણ એમના ત્યાં અવેલેબલ હતો. મિત્રો, હવે હું તમને એડ્રેસ આપું છું, તમે ધ્યાનથી સાંભળી લેજો. આ એડ્રેસ છે મહાકાળી ટી સ્ટોલ, જે વિમલ ચાર રસ્તા ઉપર આવેલી છે ઓઢવમાં. ત્યાંથી જમણા હાથે વળો એટલે આ સંજયભાઈની ચામુંડા નોવેલ્ટી દુકાન છે. ત્યાં જાઓ તો ચોક્કસ જોજો અને મારું નામ લેજો, તમને ડિસ્કાઉન્ટ પણ આવશે અને ભાવમાં પણ સારા છે. અને આ સંજયભાઈને મળજો અને આપણા વિડીયોને શેર કરજો અને ફરી વિડીયો માટે મળીશું. જય દ્વારકાધીશ.